રોજ ઉતાવળ. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌ કુશળ હો એ જ શુભેચ્છાઓ. આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકરધણી અને જય દ્વારકાધીશ. હરિઓમ. મિત્રો, સવારના વાગ્યા છે 9:30 અને જલ્દી જલ્દી નીકળું છું ઓફિસે. એમ થયું થોડુંક ટાઈમ છે એટલે મને એમ થયું કે જલ્દી જલ્દી વાસણ ધોતી જાઉં, ફટાફટ વાતો કરતી જાઉં, કામ કરતી જાઉં. વાસણ ધોવાઈ ગયા, અહીં ક્લિયર પણ થઈ ગયું રસોડું. વધઘટનું દ્રષ્ટિ બતાવે, સાંજે મળું. પણ હજી 9:30માં, 9:30 કહું છું, 5 ઓછી છે, તો લાગે છે કે રવાની થઉં એ પહેલાં સુવિચાર લેતી જાઉં. આ કરી લીધું તો જરાક બેસીને સુવિચાર લઈ લઉં, પછી જ્યારે મળાય ત્યારે. ત્યાં સુધી દ્રષ્ટિ પતાયા રાખશે. હજી 2-3 દિવસની મોજ છે, પછી દીકરીની વિદાય થઈ જશે. પછી દીકરીની માં રાણી, પછી ભરશે પાણી, પછી બધું પાણી ભરવાનું કામ મારી માથે આવી પડશે. ભાગતા ભાગતા એમ હજી પાછો સુવિચાર લઈ લઉં. જુઓ, આજના સુવિચારની વાત કરું તો વિચારતી હતી ગઈકાલે અનિલ ગયો એટલે મને દુઃખ લાગ્યું હતું, અને આજે કામ કરતી હતી એટલે વિચાર કરતી હતી કે જાઉં ત્યાં સુધી દોડવાનું, જાઉં ત્યાં સુધી કામ કરવાનું, આવું એટલે કામ રાહ જોતું હોય. આજે દ્રષ્ટિ છે એટલે થોડીક રાહત છે. મને એમ થાય કે એને હું સુખ ક્યારે આપીશ, એને પણ શાંતિ આપવી જોઈએ ને. અત્યારે એનો સમય એવો છે ત્યારે મને હું ઘણી વાર દુઃખી થાઉં, મને એમ થાય કે હું એને કેમ સુખ નથી આપી શકતી. એ ઈચ્છે એવું વાતાવરણ ઊભું કરવું એ મારી ફરજમાં હોય, છતાંય ક્યાંક ને ક્યાંક ન થાય. તો આના પરથી એક સુવિચારની વાત કહું તો એવી કેવી છે મને કે જ્યારે આ દુઃખ દૂર કરવું હોય ત્યારે તમારી પાસે આવી પરિસ્થિતિ સર્જાય ત્યારે કે વધુ સુખી લોકો, ત્યારે મને પોતાને એમ થાય ઘણીવાર કે એ સામેના વ્યક્તિને કેવું સુખ છે, મને એવું સુખ ક્યારે મળશે? ત્યારે હું મારા મનને કહું છું કે ક્યારે વધુ સુખી લોકો, તમારાથી વિશેષ સુખી છે એવા લોકોની તુલના તમને ન કરવી જોઈએ. હું નથી કરતી, હું એ કરતી હતી ત્યાં સુધી હું બહુ દુઃખી થતી હતી. એટલે એવા લોકો સાથે તમારી તુલના ન કરો, પણ તુલના તમે એવા લોકોની કરો કે જે તમારાથી થોડાક દુઃખી છે, મતલબ કે તમારાથી વધુ મહેનત કરી રહ્યા છે, તો તમને દુઃખનો અહેસાસ ઓછો થશે. એટલે હું એ દુઃખના અહેસાસ માટે વિચાર રહી છું કે મને ઓફિસે નોકરી જવું પડે છે અગર ફિલ્ડમાં જવું પડે છે ગામડામાં, પણ એવા લોકોથી હું સુખી છું કે વહેલા ઉઠીને શ્રમ માટે કોઈ માટી ઉપાડવા જાય છે, તો કોઈ ખેતી માટે જાય છે, તો કોઈ બીજા કામ માટે ધૂમ તડકામાં કામ કરે છે કે એકદમ કડકડતી ઠંડીમાં કામ કરે છે, એ મને નથી કરવું પડતું. તો હું સુખી છું એટલે અહીં મને સુખનો અહેસાસ થઈ રહ્યો છે. પણ જો આપણે એવા લોકો સાથે તુલના કરીએ જેમને ઘરે નોકર ચાકર આવે છે, જેમને ઘરે શાંતિથી બેઠા છે, અગર માત્ર એનાથી નીચેના સ્તરમાં લઈએ કે ખાલી ગૃહિણી છે, ઘરનું જ કામ કરે છે અને શાંતિથી રોટલો મળે છે, તોય દુઃખનો અહેસાસ થાય. પણ આપણે નક્કી કરીએ કે એ લોકોથી તો હું ઘણી બધી સુખી છું. અને હવે જે હું વિચારી છું કે જે સુખી લોકોની હરોળમાં જવું છે એની માટે મારે મનને તૈયાર કરવું છે. એટલે પોઝિટિવ વિચારવાનું છે કે હું ત્યાં પહોંચીશ. એક સમય એવો આવશે કે મારું પણ એ હશે, પણ હું મારા મનને એટલું નક્કી કરું છું કે હું ત્યારે આ દિવસોને ક્યારેય નહીં ભૂલું. એક સમય મારી પાસે હતો મારા લગ્ન પહેલાં, ત્યારે અત્યંત કષ્ટદાયક દિવસોમાંથી નીકળી છું, એ દિવસોને ભૂલી નથી. એટલે જ હું ફિલ્ડમાં બહેનો સાથે કામ કરી શકું છું અને બહેનોને કહી શકું કે એની પરિસ્થિતિ આ હશે, હું સમજી શકું છું. ગરીબમાં ગરીબ વ્યક્તિની પરિસ્થિતિને હું સમજી શકું છું. ઘણા એમ કે છે જેવા, પણ હું ક્યારે એમ ન કહું એ છે જેવા. એ વ્યક્તિ તો સારા જ છે, એની પરિસ્થિતિ ખરાબ છે. દરેક વ્યક્તિની પરિસ્થિતિ માણસને અલગ બનાવી દે છે. અને એના પર એમ પણ કહી શકાય કે ઘણીવાર છે ને ઘણા એમ કે ભગવાનના ભરોસે જ આગળ વધવાનું. તમે કોઈનો હાથ પકડીને આગળ વધશો ને તો કાલ ઉઠીને તમને કહેશે કે એને પડી ગયો હતો ને ત્યારે બેઠો મેં કર્યો હતો. પણ જો પરમાત્મા બેઠો કરે, તમારું મનોબળ બેઠું કરે, તમે થઈ શકો આગળ. એનું લાલો ફિલ્મ જોઈ ને, એમાં કે ને હું તારી અંદર બેઠો છું. ફિલ્મમાં તો એક દાખલો છે, લોકો જુએ છે. બાકી ગીતામાં ને બધે કીધું જ છે કે હું તારી અંદર છું. એટલે અંદર છે એ જ આત્મા અને એ જ મનોબળને આગળ લઈ જઈએ. ચાલો, ટાઈમ થઈ ગયો છે, હું નીકળું, સાંજે મળું છું તમને. પછી જલ્દી જલ્દી નીકળી ગઈ ઓફિસે. ઓફિસેથી પહોંચી, 7 વાગવા આવ્યા છે. અહીં દ્રષ્ટિ શું કરી રહી છે જોઈએ. આજે શું છે પ્રોગ્રામ દ્રષ્ટિજી?
આજે છે
કંઈક બની રહ્યું છે, કૂટ કચર ચાલુ છે. એટલે અહીં સિંગદાણા કૂટ્યા છે, એનામાં જીરું કૂટીને નાખ્યું છે.
લીલી ચટણી બને છે.
લીલી ચટણી બને છે એમ? ઓકે, ઠેચો બનાવો છો. અને અહીં ભાત બાફી રાખ્યા છે, થોડાક ઢીલા થઈ ગયા છે.
આમ છૂટા છે પણ થોડાક ઢીલા જેવા લાગે, વાંધો નહીં. હવે વેજીટેબલ ઘણા છે એટલે શું વેજીટેબલ ભાત બનશે નહીં વઘારેલા. મરચું જો હાથ તીખા ન થાય તો એના માટે કાતરથી. દ્રષ્ટિના હાથ બહુ આમ શું કહેવાય, સેન્સિટિવ છે એટલે તરત આમ કાંઈ તીખા સડે તો પછી એનું બળવા માંડે, એટલે જલ્દી મરચાં અડે નહીં, કાતરથી કાપે. ચાલો એ સુધારી લે ને ચટણી તૈયાર કરી લે. ભાત વઘારશે એવું હશે તો ભાતનો વિડીયો કરશું વઘારશે તે. હા, ચાકેથી મંડી કાપવા નતું કપાતું, જાડા છે એટલે.
બીજડા કાઢવું પડે.
એ મોડા છે એટલે તારા હાથ બળશે નહીં, ચિંતા ન કરજે. એકદમ લવિંગિયા હોય ને તીખા મરચાં, એનાથી હાથ ઘણા બળે આવા.
એટલે જ કાતર લીધી હતી, કપાઈ ગયા.
આપણા ગુજરાત કચ્છના મરચાં છે એ મોળા હોય. ભાત માટે વઘાર, વટાણા, ગાજર, કેપ્સિકમ અને કાંદો. ભાત આપણા થઈ ગયા તૈયાર. ઉપરથી નાખી દઈએ કોથમીર કે લીલા ધાણા, શું કયો? જો મસ્ત થઈ ગયા. અહીં ટમેટું, ગાજર એ બે લાલ, ચોખા પીળા અને
ચોખા ધોળા, હળદર પીળી.
ચોખા હળદર ત્યાં પીળા થઈ જાય એમ કહેવાનો મતલબ મારો એ છે. ચોખા પીળા અને ધાણા લીલા, લીમડો લીલો, એનો આમ કલર મસ્ત લાગે. જમવાનું તૈયાર થઈ ગયું ને બાપ દીકરી જમવા બેઠા.
આ ડબ્બા તો જ્યારે હોય ત્યારે હોય જ છે.
ગાંઠિયા અને સેવ.
મસ્ત કાંદાનું શાક બનાવ્યું હતું કાંદા પાતા.
બપોરમાં.
દહીં ખાવું હોય પપ્પા કે નહીં?
દહીં હમણાં નહીં.
અત્યારે નહીં?
દહીં.
સાંજના દહીંની હે, પણ આ ભાત ભેગ બહુ મજા આવે. ભલે સાંજે ઓછું ખાય એટલું સારું, પણ
ખાઈ જોઈએ આપણે.
ટેસ્ટ કરો કેવી લાગે છે.
ટેસ્ટ કેવી લાગે છે?
મારો ગોળ.
ગોળ ને ભાત, હું એવું જ કાંઈક ખાઈશ.
સરસ વેજીટેરિયન ભાત.
પણ શું વેજીટેબલ ઘણા મળે ને.
સરસ એકદમ.
શાકભાજી વાળું ભાત આપણા.
હવે રોજે રેસીપી તમને વેજીટેબલ વાળી જ જોવા મળશે.
હોવે હોવે.
શિયાળો આવી ગયો તે ઠેચો બનાવ્યો દ્રષ્ટિએ. જો રોટલી લઈ લો, રોટલી છે.
હોવે.
કારણ કે ચટણી શેમાં ખાશો આમ?
ને હવે હું એ જમવા બેસી જાઉં તમારા ભેગી. તો મિત્રો, જમવાનું પતી ગયું, વાસણ ધુએ છે દ્રષ્ટિ. તમે સવારે જ કીધું ને કે દ્રષ્ટિ છે ત્યાં સુધી મોજ છે. તો પણ આજ કપડાં રહી ગયા છે ઘડી કરવાના, કે મમ્મી તમે ઘડી કરો, વાસણ હું ધોઈ નાખું. ચાલો ઘડી કરવા બેસો અને વિચાર્યું કે વિડીયાનું કરી નાખું એમ નહીં. આજનો વીડિયો કેવો લાગ્યો? સારો લાગ્યો ને? સારો લાગે તો લાઈક શેરનું રોજ કહું છું અને તમે કરો છો, જે જુઓ છો એ તે કરો છો. નવા હો એમને વિનંતી કે સબસ્ક્રાઈબ પણ કરજો અને વિડીયોને લાઈક શેર કરજો, અમારી સાથે જોડાયેલા રહેજો એ આશા સાથે આવજો મિત્રો. બાય બાય, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. હરિઓમ.